ભચાઉ તાલુકાના સામખિયાળી મધ્યે તારીખ એકત્રીસ જાન્યુઆરીના ગુલશને મોહમ્મદી ટ્રસ્ટ આયોજિત મદ્રેસાના કાર્યક્રમમાં ખાસ વક્તા મુફ્તી સલમાન અઝહરીએ તકરીર કરી હતી, જેમાં ભડકાઉ ભાષણના આરોપ સાથે એલસીબી ગાંધીધામ દ્વારા હેટ સ્પીચનો ગુનો નોંધ્યો હતો, જે માટે આજે મજિસ્ટ્રેટ યોગિતા શર્મા સાહેબ ભચાઉની કોર્ટમાં એલસીબીએ રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી અને નામદાર કોર્ટ દ્વારા તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના ત્રણ વાગ્યા સુધી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. Bureau report, Satyaday dot com, Bhachau.
ભચાઉની કોર્ટમાં સલમાન અઝહરી મુફ્તી સાહેબને સામખિયાળીમાં ગુનો જે દાખલ થયેલો તેના સંદર્ભે રિમાન્ડ અરજી સાથે રજૂ કરવામાં આવેલો, જેમાં એલસીબી ગાંધીધામ પાસે એમની તપાસ હતી અને એમણે ચૌદ દિવસના રિમાન્ડ એમણે માંગેલા અને એમાં બાવીસેક જેટલાઓ મુદ્દાઓ જે રજૂ કરવામાં આવેલા પોલીસ તરફથી કે ઇન્વેસ્ટિગેશનમાં ફિઝિકલ કસ્ટડીની જરૂર છે, પરંતુ નામદાર કોર્ટ સમક્ષ અમો વકીલશ્રીઓએ જે રજૂઆત કરેલી અને ફિઝિકલ કસ્ટડીની ચૌદ દિવસની કોઈ જરૂરિયાત રહેતી નથી અને પોલીસે જે અરેસ્ટની જે પ્રક્રિયા કરેલી તેમાં સીઆરપીસી સેક્શન ફોર્ટી વનની જે જોગવાઈઓ છે તેમનું પણ પાલન થયેલું નથી. જે સમગ્ર મુદ્દાઓ જે વકીલ મિત્રો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી અને નામદાર કોર્ટે આ રિમાન્ડ અરજીમાં એમના જે કારણો હતા એને સંપૂર્ણપણે માન્ય નથી રાખેલા, અંશત જામીન રિમાન્ડ અરજી મંજૂર કરેલી અને અગિયાર તારીખે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે. એટલે કે આજે અહીંયા આ રિમાન્ડ અરજીમાં અમે વકીલ મિત્રો નામદાર કોર્ટમાં રજૂઆત કરી અને રિમાન્ડ જે પોલીસે માંગેલા એમાં રિમાન્ડ અંશત મંજૂર થયેલા અને અમારી રજૂઆતમાં અમે સફળ થયેલા છીએ. જય હિન્દ, જય ભારત.